ત્રિદિવસીય માળી તાલીમનો મેયર શ્રી નયનાબેન પેઢડિયા દ્વારા શુભારંભ. નાની નાની સમસ્યાનો ઉપાય મળવાથી હવે ઘર સુશોભન અને બગીચામાં માળી કામ કરવા માટે સરળતા રહેશે. ગુજરાત રાજ્યમાં બાગાયતનો વ્યાપ વધારવા તેમજ તાલીમ થકી યુવાનોમાં કૌશલ્યમાં વૃદ્ધિ કરવાના હેતુથી વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં રાજ્ય સરકાર દ્વારા અર્બન ગ્રીન મિશન કાર્યક્રમ અંતર્ગત સ્વરોજગાર માળી તાલીમ યોજના અમલી બનાવવામાં આવી છે, જેના ભાગરૂપે નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી rajkot દ્વારા પ્રાદેશિક લોક વિજ્ઞાન કેન્દ્રના સહયોગથી અર્બન ગ્રીન મિશન કાર્યક્રમ અંતર્ગત સ્વરોજગારલક્ષી માળી તાલીમ યોજના હેઠળ ત્રિદિવસીય માળી તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટમાં પ્રથમ વખત આયોજિત ત્રિદિવસીય માળી તાલીમનો મેયર શ્રી નયનાબેન પેઢડિયાની અધ્યક્ષતામાં શુભારંભ કરવામાં આવ્યો હતો. અહેવાલ દીપક રાઠોડ.